ચલો, નીચે આપેલી સંખ્યાઓના વર્ગ શોધો. સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે. ચલો, પહેલો દાખલો છે બત્રીસ આપેલી છે, બરાબર. બત્રીસનો શું કરવાનો છે? વર્ગ શોધવાનો છે. તો બત્રીસનો વર્ગ બરાબર આપણે બે ભાગ પાડી દઈએ બત્રીસના, ત્રીસ વત્તા બે, બરાબર. આ સૂત્ર કયું છે? એ વત્તા બી આખાનો વર્ગ. કયું છે? એ વત્તા બી આખાનો વર્ગ બરાબર એનો વર્ગ વત્તા ટુ એ બી વત્તા બીનો વર્ગ. આ પ્રમાણેનું સૂત્ર છે, બરાબર. તો અહીંયા ત્રીસ વત્તા બે આખાનો વર્ગ એટલે શું થશે? ચલો, અહીંયા શું થશે? ત્રીસનો વર્ગ વત્તા બે કૌંસમાં ત્રીસ બે વત્તા બેનો વર્ગ, બરાબર. ત્રીસનો વર્ગ વત્તા બે કૌંસમાં કોણ? ત્રીસ અને બે નો ગુણાકાર થશે, બરાબર, અને વત્તા બેનો વર્ગ. ચલો, ત્રીસનો વર્ગ એટલે શું? શેનો વર્ગ કરવાનો? ત્રણનો વર્ગ કરવાનો. ત્રણનો વર્ગ કેટલો થાય? નવ. શૂન્ય એટલે વર્ગ કરીએ તો શું થઈ જાય? બે શૂન્ય થઈ જાય. ચલો, હવે અહીંયા ગુણાકાર છે તો અહીંયા ગુણાકાર કરો, ત્રણ બે બે, ત્રણ દુ છ, છ દુ બાર, ત્રણ દુ છ, છ દુ બાર, અને આ શૂન્ય મૂકી દેવાનો. ઓકે, હવે બેનો વર્ગ એટલે બે ગુણ્યા બે કેટલા થશે? ચાર. ઓકે, હવે આગળ ચાર છે, અહીંયા શૂન્ય છે અને અહીંયા શૂન્ય છે, બરાબર. તો એકમાં શું આવશે? ચાર. ચલો, દશકમાં જોઈએ. દશકમાં શું છે? અહીંયા બે છે, અહીંયા શૂન્ય છે, તો દશકમાં શું આવશે? બે જ આવશે. ચલો, હવે સોમાં એક બે, બરાબર. તો અહીંયા નવ ને એક કેટલા થયા? દસ. તો શું મળ્યું આપણને? એક હજાર ચોવીસ. તો બત્રીસનો વર્ગ બરાબર શું મળ્યું આપણને? એક હજાર ને ચોવીસ. જો તમને અહીંયા ના ખ્યાલ આવે તો તમારે સાઈડમાં ગણતરી કરી દેવાની. તો બે તો ત્રીસ દુ કેટલા થાય? સાઠ. સાઠ ગુણ્યા બે બરાબર એકસો વીસ, બરાબર. એવી રીતે તમે ગણી શકો, બરાબર. અહીંયા બે નો વર્ગ છે તો બે નો વર્ગ એટલે બે ગુણ્યા બે બરાબર ચાર. જો ખ્યાલ ન આવે તો ત્રીસનો વર્ગ છે તો ત્રીસ ગુણ્યા ત્રીસ બરાબર ત્રણ તરી નવ શૂન્ય શૂન્ય, આવી રીતે બરાબર મેળવી શકો. જો ગણતરીમાં ખ્યાલ ના આવે, આ ગણતરી ખોટી પડી તો આપણો જવાબ આખો ખોટો પડે, તો તમારે ગણતરી બરાબર લખવાની છે. ચલો, બીજી સંખ્યા છે પાંત્રીસ. તો પાંત્રીસનો વર્ગ બરાબર ત્રીસ વત્તા પાંચનો વર્ગ બરાબર ત્રીસનો વર્ગ વત્તા બે કૌંસમાં ત્રીસ અને પાંચ વત્તા પાંચનો વર્ગ, એટલે પહેલી સંખ્યાનો વર્ગ વત્તા બે કૌંસમાં પહેલી સંખ્યા બીજી સંખ્યા વત્તા બીજી સંખ્યાનો વર્ગ. હવે ત્રીસનો વર્ગ એટલે શું થશે? ત્રીસ ગુણ્યા ત્રીસ, ત્રીસ ગુણ્યા ત્રીસ, તો ત્રણ તરી નવ અને આ બે શૂન્ય, એટલે શું મળ્યું આપણને? નવસો. ચલો બે કૌંસમાં ત્રીસ એટલે કે બે ગુણ્યા ત્રીસ બરાબર શું થાય? સાઠ. સાઠ અને ગુણ્યા પાંચ, સાઠ ગુણ્યા પાંચ એટલે છ પંચા ત્રીસ અને આ શૂન્ય તો પાછું ખરું, તો કેટલા મળે આપણને? ત્રણસો. વત્તા પાંચનો વર્ગ, પાંચનો વર્ગ એટલે પાંચ ગુણ્યા પાંચ કેટલા મળશે? પચીસ. બરાબર. હવે બધાનો સરવાળો. હવે એકમની એકમમાં જુઓ, અહીંયા શૂન્ય છે, અહીંયા શૂન્ય છે, અહીંયા પાંચ છે, તો એકમમાં શું આવે? પાંચ આવે. દશકમાં જુઓ, અહીંયા બે છે, અહીંયા કશું નથી, અહીંયા કશું નથી, તો શું મળશે? બે જ મળશે. હવે સોમાં જુઓ, ત્રણ છે, નવ છે, તો નવ ને ત્રણ કેટલા થાય? બાર. તો જવાબ શું આવે? પાંત્રીસનો વર્ગ બરાબર મળે આપણને બારસો ને પચીસ. ચલો ત્રીજા નંબરમાં આપી દીધું છે આપણને છ્યાસી, બરાબર. તો છ્યાસીનો વર્ગ બરાબર એંસી વત્તા છનો વર્ગ બરાબર એંસીનો વર્ગ વત્તા બે પહેલી સંખ્યાનો વર્ગ વત્તા બે કૌંસમાં પહેલી સંખ્યા બીજા કૌંસમાં બીજી સંખ્યા વત્તા બીજી સંખ્યાનો વર્ગ, બરાબર. તો પહેલી સંખ્યાનો વર્ગ શું થાય? એંસીનો વર્ગ એટલે કે એંસી ગુણ્યા એંસી, તો ઇઠ્યું ઇઠ્યું ચોસઠ અને આ બે શૂન્ય, શું મળશે? ચોસઠસો મળશે, બરાબર. હવે બે બે ગુણ્યા એંસી પહેલાં કરવાના, બે ગુણ્યા એંસી તો આઠ દુ સોળ, આ શૂન્ય મૂકી દેવાનું, એકસો ને સાઠ, પછી છ વધ્યા, એ છનો ગુણાકાર કરવાનો પાછો, તો સોળ પંચ્યાસી, સોળ છ છન્નું ને આ શૂન્ય એટલે કે નવસો ને સાઠ વત્તા છનો વર્ગ એટલે છ ગુણ્યા છ, છ છ શું થશે? છત્રીસ. તો આ મળી ગયા છત્રીસ. ચલો હવે એકમમાં અહીંયા શૂન્ય છે, અહીંયા શૂન્ય છે, અહીંયા છ, તો એકમમાં શું આવશે? છ આવશે. ચલો દશકમાં ત્રણ છે, અહીંયા છ છે, અહીંયા શૂન્ય છે, તો શું થશે? છ અને ત્રણ નવ. ચલો હવે સોમાં જુઓ, સોમાં અહીંયા નવ છે, અહીંયા ચાર છે, તો નવ નવ ને ચાર તેર, તેરો ત્રણ વધી આવશે એક. હજારમાં કોણ છે? છ છે, તો છ અને એક સાત. તો જવાબ શું આવ્યો? તોતેર છન્નું. છ્યાસીનો વર્ગ બરાબર શું મળશે? તોતેર છન્નું, સાત હજાર ત્રણસો ને છન્નું.
ચલો, પછીની સંખ્યા છે ત્રાણું, બરાબર? તો ત્રાણુંનો વર્ગ કરીએ તો ત્રાણુંનો વર્ગ બરાબર શું થાય? નેવું વત્તા ત્રણનો વર્ગ, બરાબર? તો પહેલાં પહેલાં નેવુંનો વર્ગ વત્તા બે કૌંસમાં પહેલી સંખ્યા અને બીજી સંખ્યા, એટલે નેવું અને ત્રણ. કયા સૂત્રનો ઉપયોગ કરીએ છીએ આપણે? આ સૂત્રનો ઉપયોગ કરીએ, એ વત્તા બી આખાનો વર્ગ, એનો વર્ગ વત્તા ટુ એ બી વત્તા બીનો વર્ગ, બરાબર? પછી બીજી સંખ્યાનો વર્ગ એટલે કે ત્રણનો વર્ગ. પહેલી, ચલો, તો કયા સૂત્રનો ઉપયોગ કરીએ છીએ? નેવુંનો વર્ગ એટલે કે પહેલી સંખ્યાનો વર્ગ, ત્રણનો વર્ગ એટલે બીજી સંખ્યાનો વર્ગ, અને વચ્ચે બે કૌંસમાં પહેલી સંખ્યા અને બીજી સંખ્યા. ઓકે, તો નેવુંનો વર્ગ શું થાય? તો નેવું ગુણ્યા નેવું, બરાબર? નવે નવે એક્યાસી અને આ બે શૂન્ય, તો શું મળશે? એક્યાસી શૂન્ય શૂન્ય. હવે બીજી સંખ્યામાં શું કરવાનું? પહેલાં પહેલાં આ બેનો ગુણાકાર કરી દેવાનો, બે ગુણ્યા નેવું, તો બે ગુણ્યા નેવું એટલે કે નવ દુ અઢાર, અહીંયા શૂન્ય પાછળ એમનું એમ. હવે એકસો એંસી ગુણ્યા પાછા કેટલા કરવાના? ત્રણ. તો અઢાર એકુ અઢાર, અઢાર દુ છત્રીસ, અઢાર તરી ચોપન અને એક શૂન્ય પાછળ, એટલે કે શું થાય? પાંચસો ને ચાલીસ, બરાબર? પાંચસો ચાલીસ અહીંયા મળશે. હવે વત્તા ત્રણનો વર્ગ શું થાય? ત્રણ તરી નવ. ચલો, હવે એકમમાં જુઓ, શૂન્ય છે, અહીંયા શૂન્ય છે, અહીંયા નવ છે, તો એકમની સંખ્યા આવે નવ. દશકમાં જુઓ, દશકમાં અહીંયા ચાર છે, અહીંયા શૂન્ય છે, તો શું મળશે? ચાર. હવે સોમાં જુઓ, પાંચ છે, એક છે, તો પાંચ ને એક છ, અને એક હજારમાં તો ખાલી આઠ એટલા જ છે, તો આ જવાબ મળી ગયો આઠ હજાર છસો ને ઓગણપચાસ. ત્રાણુંનો વર્ગ શું મળ્યો આપણને? આઠ હજાર છસો ઓગણપચાસ. ચલો, પાંચમી સંખ્યા છે એકોતેર. તો એકોતેરનો વર્ગ બરાબર સિત્તેર વત્તા એકનો વર્ગ. તો પહેલાં પહેલાં કોનો વર્ગ આવે? પહેલી સંખ્યાનો વર્ગ વત્તા બે કૌંસમાં પહેલી સંખ્યા વત્તા વત્તાની ગુણ્યા કૌંસમાં બીજી સંખ્યા વત્તા પહેલી સંખ્યાનો વર્ગ, બરાબર? આ સૂત્રનો ઉપયોગ કરજો, એ વત્તા બી આખાનો વર્ગ, એનો વર્ગ વત્તા ટુ એ બી વત્તા બીનો વર્ગ. તો સિત્તેરનો વર્ગ એટલે કે સિત્તેર ગુણ્યા સિત્તેર એટલે કે સાત ગુણ્યા સાત, તો સિત્તેર સિત્તેર ઓગણપચાસ, પછી બે શૂન્ય મૂકી દેવાના, તો કેટલા મળે? ઓગણપચાસ શૂન્ય શૂન્ય. હવે પહેલી સંખ્યા આ બેનો ગુણાકાર કરવાનો, બે ગુણ્યા સિત્તેર એટલે કે સાત દુ ચૌદ, પાછળ શૂન્ય મૂકી દેવાનું. હવે એકસો ચાલીસ ગુણ્યા એક એટલે એકસો ચાલીસ, બરાબર? એકસો ચાલીસ એકા એકસો ચાલીસ. પહેલી સંખ્યા સાથે ગુણાકાર, આ બે સંખ્યાનો ગુણાકાર કરો, પછી આ બેનો જવાબ જવાબ આવે એને સાથે આનો ગુણાકાર કરી દેવાનો, વત્તા એકનો વર્ગ એક ગુણ્યા એક.
ચલો, એકમમાં કોણ છે? શૂન્ય છે, શૂન્ય છે, શૂન્ય છે, અહીંયા એક છે એટલે કે એક મૂકી દો. હવે દશકમાં જુઓ, અહીંયા ચાર છે, અહીંયા શૂન્ય છે, તો ચાર વત્તા શૂન્ય તો ચાર જ થશે. હવે સોમાં જુઓ, અહીંયા એક છે, અહીંયા નવ છે, એટલે નવ ને એક દસ શૂન્ય, વધી આવશે એક. એક ક્યાં આવે? હજારમાં, એટલે કે ચાર ને એક પાંચ હજાર. જવાબ શું આ પાંચ હજાર ને એકતાલીસ. એકોતેરનો વર્ગ બરાબર પાંચ હજાર ને એકતાલીસ જવાબ મળશે. ચલો, છઠ્ઠી સંખ્યા છે છેતાલીસ. તો છેતાલીસનો વર્ગ બરાબર સૂત્ર વાપરવાનું છે એ વત્તા બી આખાનો વર્ગ, એટલે કે ચાલીસ વત્તા છનો વર્ગ, બરાબર. હવે એનો વર્ગ વત્તા ટુ એ બી વત્તા બીનો વર્ગ, એટલે પહેલી સંખ્યાનો વર્ગ એટલે કે ચાલીસનો વર્ગ વત્તા ટુ એ બી એટલે કે ચાલીસ અને છ વત્તા બીજી સંખ્યાનો વર્ગ એટલે કે છનો વર્ગ. ચલો, ચાલીસનો વર્ગ શું થાય? તો ચાલીસ ગુણ્યા ચાલીસ બરાબર ચાર ચોક સોળ ને આ બે શૂન્ય શૂન્ય, એટલે કે સોળસો વત્તા પહેલી સંખ્યાનો ગુણાકાર, તો ચાલીસ બે ગુણ્યા ચાલીસ એટલે કે ચાર દુ આઠ અને આ શૂન્ય પાછળ મૂકી દેવાનું. હવે એંસી આવે, આ બીજી સાથે ગુણાકાર કરવાનો, એંસી ગુણ્યા છ તો આઠ છ અડતાલીસ, પાછળનું શૂન્ય મૂકી દેવાનું. તો કેટલા મળ્યા જવાબ આપણને? ચારસો ને એંસી વત્તા છનો વર્ગ એટલે છ ગુણ્યા છ બરાબર કેટલા મળશે આપણને? છત્રીસ. હવે સરવાળો કરવાનો ત્રણે ત્રણ સંખ્યાનો, એના માટે શું કરવાનું? એકમમાં જોવાના, અહીંયા કેટલા છે? અહીંયા શૂન્ય છે, શૂન્ય છે, છ છે, તો છ જ આવશે. ચલો, દશકમાં જુઓ, ત્રણ છે, આઠ છે, અહીંયા શૂન્ય છે, તો આ બેનો સરવાળો થશે આઠ ને ત્રણ અગિયાર, અગિયાર એક વધી આવશે એક, એક ક્યાં મૂકવાનો? સો ઉપર. સો ઉપર કોણ છે? ચાર, તો ચાર ને એક પાંચ, પાંચ ને છ અગિયારો એક, વધી આવશે પાછી એક, એક ને એક બે, એકવીસો ને સોળ. તો છેતાલીસનો વર્ગ બરાબર શું મળ્યું આપણને? એકવીસો ને સોળ. ચલો, નીચે આપેલી સંખ્યાઓ ધરાવતી પાયથાગોરિયન ત્રિપુટી લખો. પહેલી સંખ્યા છે આપણી છ. ઓકે, તો હવે લઈએ બે એમ બરાબર છ, તો એમની કિંમત કેટલી મળે? બે એમ, બંને બાજુ બે વડે ભાગી કાઢીએ, બે એમ બરાબર બે એમ ભાગ્યા બે બરાબર છ ભાગ્યા બે, તો બે બે કેન્સલ, તો એમ બરાબર શું મળશે? છ ભાગ્યા બે, એટલે કે છ ના અવયવ કેટલા? ત્રણ દુ છ, બે બે કેન્સલ, તો એમ બરાબર શું મળે આપણને? ત્રણ મળે, બરાબર. તો એમની કિંમત મળી ગઈ. હવે એમની કિંમત બે સૂત્રોમાં મૂકવાની છે. કયા સૂત્ર? તો એમનો વર્ગ ઓછા એક અને બીજું સૂત્ર કયું છે? એમનો વર્ગ વત્તા એક. ચલો, અહીંયા કિંમત મૂકી દઈએ તો એમની કિંમત મળી ત્રણ, તો ત્રણનો વર્ગ ઓછા એક, તો ત્રણનો વર્ગ ઓછા એક એટલે ત્રણનો વર્ગ કેટલો થાય? ત્રણ તરી નવ ઓછા એક બરાબર કેટલા મળે? આઠ. તો એમનો વર્ગ ઓછા એક બરાબર શું મળે આપણને?
આઠ મળ્યા. અને અહીંયા શું થશે? ત્રણનો વર્ગ, ત્રણનો વર્ગ નવ વત્તા એક બરાબર નવ ને એક દસ. તો એમનો વર્ગ વત્તા એક બરાબર મળ્યા આપણને દસ. અહીંયા આઠ ને આ છે એમ. તો આપણું જે પાયથાગોરિયન ત્રિપુટી છે એ આ પ્રકારની હોય. અહીંયા બે એમ હોય, અહીંયા શું હોય? એમનો વર્ગ ઓછા એક, અને અહીંયા શું હોય? એમનો વર્ગ વત્તા એક, બરાબર. આ પ્રકારની ત્રિપુટી મળે. તો અહીં આપણી પાયથાગોરિયન ત્રિપુટી છ આઠ દસ મળે છે. અહીંયા છ, અહીંયા આઠ અને અહીંયા દસ. ચલો બીજા નંબરમાં છે ચૌદ. ચલો ચૌદ માટે શોધીએ તો બે એમ બરાબર ચૌદ, તો બે છેદમાં બે બરાબર ચૌદ છેદમાં બે, બે બે કેન્સલ, એમ બરાબર ચૌદના બે ભાગ, સાત દુ ચૌદ છેદમાં બે, બે બે કેન્સલ, તો એમ બરાબર મળે આપણને સાત, બરાબર. તમે સીધે સીધા એમ એમમાંથી બેને સાતના છેદમાં લાવીને બે સાતા ચૌદ સીધા સાત મેળવી શકો છો, બરાબર. તમને જ્યારે ખ્યાલ આવી જાય કે સીધે સીધા જ અહીંયા સાત મળી જાય છે, ત્યાં સુધી તમારે આ રીતે પ્રેક્ટિસ કરવાની રહેશે. ચલો હવે આગળ કિંમત મૂકીએ તો એમનો વર્ગ ઓછા એક બરાબર એમ કેટલા છે? સાતનો વર્ગ ઓછા એક, એટલે કે સાતનો વર્ગ કેટલો થાય? સિત્યુ સિત્યુ ઓગણપચાસ ઓછા એક એટલે કે અડતાલીસ. એમનો વર્ગ ઓછા એક બરાબર શું મળ્યું આપણને? અડતાલીસ મળ્યું. હવે એમનો વર્ગ વત્તા એક બરાબર સાતનો વર્ગ વત્તા એક એટલે કે સિત્યુ સિત્યુ ઓગણપચાસ વત્તા એક બરાબર શું મળશે? પચાસ. તો એમનો વર્ગ વત્તા એક બરાબર મળે પચાસ. તો આ પ્રમાણે આકૃતિ, અહીંયા કાટખૂણો, અહીંયા શું મળે? બે એમ મળે, અહીંયા એમનો વર્ગ ઓછા એક, એમનો વર્ગ વત્તા એક. તો અહીંયા શું મળ્યું આપણને? પચાસ મળ્યા, અહીંયા અડતાલીસ મળ્યા અને બે એમ બરાબર કેટલા છે? અહીંયા ચૌદ છે, બરાબર. તો આપણી પાયથાગોરિયન ત્રિપુટી થઈ ગઈ. આપણી પાયથાગોરિયન ત્રિપુટી. આપણી પાયથાગોરિયન ત્રિપુટી ચૌદ, અડતાલીસ અને પચાસ છે. ચલો, ત્રીજા નંબરમાં સોળ આપ્યા છે, તો બે એમ બરાબર સોળ. તો એમ બરાબર કેટલા થાય? એમ બરાબર સોળ ભાગ્યા બે, એટલે કે એમ બરાબર કેટલા થાય? આઠ થાય, બરાબર? આઠ દુ સોળ. તમે ડાયરેક્ટ આવી રીતે મૂકી શકો. જો તમને ના ફાવે તો શું કરવું પડે? બંને બાજુ શું કરવું પડે? બે એમ બરાબર સોળ માટે બે એમ છેદમાં બે બરાબર સોળ છેદમાં બે, બે બે કેન્સલ, તો એમ બરાબર અહીંયા સોળ એટલે કે આઠ દુ સોળ, બે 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 કેન્સલ, એટલે મળે આપણને આઠ, બરાબર? જો તમે સીધે સીધું આ રીતે ના મેળવો તો તમારે આવી રીતે મેળવવું પડશે, બરાબર? આ તો એમની કિંમત મળી ગઈ આઠ. ચલો આગળ, એમનો વર્ગ ઓછા એક, એમ એટલે કેટલા મળે આપણને? આઠ. તો આઠનો વર્ગ ઓછા એક, તો ઇઠ્યું ઇઠ્યું ચોસઠ ઓછા એક, તો કેટલા મળે? ત્રેસઠ. એમનો વર્ગ ઓછા એક બરાબર મળે આપણને ત્રેસઠ. ચલો એવી રીતે એમનો વર્ગ વત્તા એક બરાબર શું થશે? આઠનો વર્ગ વત્તા એક, આઠનો વર્ગ મળ્યો આપણને ચોસઠ વત્તા એક બરાબર કેટલા મળશે? પાસઠ. તો એમનો વર્ગ વત્તા એક બરાબર મળે આપણને પાસઠ. પાયથાગોરિયન ત્રિપુટી આવી રીતે મળશે. અહીંયા કાટખૂણો, અહીંયા બે એમ, એમનો વર્ગ ઓછા એક, એમનો વર્ગ વત્તા એક. તો બે એમ એટલે કે શું મળે આપણને? સોળ. અહીંયા અહીંયા મળે ત્રેસઠ ને અહીંયા શું મળે? પાસઠ. તો આપણી પાયથાગોરિયન ત્રિપુટી સોળ, ત્રેસઠ, પાસઠ છે. ચલો પછી છે અઢાર. ચલો અઢાર એટલે કે બે એમ બરાબર અઢાર, તો બે એમ છેદમાં બે બરાબર અઢારના બે અવયવ પાડી દઈએ તો નવ દુ અઢાર છેદમાં બે, બે બે કેન્સલ, આ બે બે કેન્સલ, તો એમ બરાબર શું મળ્યું? નવ મળશે. અઢારના શું કરે? બે ભાગ પડે છે, નવ દુ અઢાર. ચલો હવે એમનો વર્ગ ઓછા એક, એમનો વર્ગ એટલે શું થશે? નવનો વર્ગ ઓછા એક, તો નવનો વર્ગ શું થાય? નવે નવે એક્યાસી ઓછા એક બરાબર શું મળે? એંસી. શેના બરાબર? એમનો વર્ગ ઓછા એક બરાબર. ચલો એવી જ રીતે એમનો વર્ગ વત્તા એક બરાબર શું થાય?
નવનો વર્ગ વત્તા એક બરાબર એક્યાસી વત્તા એક બરાબર શું થશે? બ્યાસી. તો એમનો વર્ગ વત્તા એક બરાબર શું મળ્યું? બ્યાસી. આ છે આપણો કાટખૂણો. અહીંયા શું મળે? બે એમ, એમનો વર્ગ ઓછા એક, આ બાજુ શું હોય? એમનો વર્ગ વત્તા એક. અહીંયા શું મળે છે? બ્યાસી. બે એમ બરાબર કેટલા છે? અઢાર. અને એમનો વર્ગ ઓછા એક શું છે? એંસી છે. તો આપણી પાયથાગોરિયન ત્રિપુટી કઈ છે? અઢાર, એંસી અને બ્યાસી છે. અઢાર, એંસી અને બ્યાસી. તો અહીંયા આપણું સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે પૂર્ણ થયું.